ઇંડિયાથી યુકે આવ્યો ને, વાત સાંભળો, વાત જ એવી છે ને કે આ કેવી પડે એમ છે અને તમે બધાએ અનુભવ કર્યો છે. તમે જેવા અહીંયા યુકે આવશો ને, તમે જો શેરિંગ હાઉસ મને એમાં કંઈક સેટિંગ ગોઠવું છે તમારે ત્યાંથી ઇંડિયાથી આની ઘર, અને જેની હારે રહેવા નાખશો ને તો એ તો જાણે એવી વાતો કરશે ને ને એવી બિહેવિયર કરશે ને જાણે પોતે જ અહીંયાનું બધો કારોબાર સંભાળે ને પોતે જ અહીંયાનું બધું કેમ મેઇન મુદ્દો હોય, પોતે મેઇન માણસ ન હોય અહીંયા યુકેનો, એમ એ બે મારે આમ છે, મારે શિફ્ટ છે ને મારે આ એટલા વાગે જવાનું ને મારે આ ને તે ને તમારે અવાજ ન કરવો. અને આપણે ઇન્ડિયા યુકે ઇન્ડિયાથી યુકે આવશો ને એટલે શરૂઆતમાં આપણી હેબિટ કેવી, થોડુંક ઊંચેથી બોલતા હોય, આપણે ફોન ઉપર વાતું કરવાની હોય ઘરે સ્ટાર્ટિંગમાં બધાને વાતું, એને જોબું તો હોય ને એટલે એને યુનિવર્સિટી ચાલુ ન થઈ હોય એટલે કેવી ઘરે વાતું કરશે કે હા અહીંયા મમ્મી અહીંયા એટલાનું મળે છે, પપ્પા હા અહીંયા તો કાંદાનો ભાવ એટલો છે, અહીંયા બટેકાનો ભાવ એટલો છે ને એવી બધી વાતો શીખશે. નવા નવા હશે એને તો ભાઈ આવું કરવું જ પડે ને અમે કર્યું હતું. અમે તો યુક્રેન ગયો હતો ને ત્યારનું કરી લીધું છે, એટલે મારે યુકેમાં નહોતું કરવું પડ્યું. પણ આવું બધું કરતા હોય અને પછી ઓલા આજુબાજુ એટલે થોડુંક ધીમે બોલો ને, મારે શિફ્ટ છે ને આમ ને તેમ, કેમ કે એને કેવું પછી નીંદરમાં ભંગ પડતો હોય ને આમ ને તેમ, પછી બીવરાવશે એવા. તમે કદાચ કંઈક પૂછો ને કે અમારે આ કરું, ના ના આમ ન હોય ને એકચ્યુઅલી આમ થાય ને તેમ થાય ને એ તો એની જાતને એવા બીવરાવી દે તમને, એટલે તમે નહીં બીતા હોય ને તોય બીતા થઈ જાય. પછી તમે કંઈક પૂછો ને કઈ બેંક સારી, તો બેંકમાં પછી રેફરલ માટે એ મોન્ઝોનું તમને પહેલાં તો ચીપકાવશે કે ભાઈ તમે છે ને આ મોન્ઝોની લિંક છે ને એ હું તમને મોકલું, એમાંથી એકાઉન્ટ ઓપન કરો, મોન્ઝો બધાયથી બેસ્ટ, હમણાં કાલના કાલ ખુલી જાય. એટલે એમાં એવું નથી કે એ લોકો કંઈ ખોટું કરાવે, મોન્ઝો બેંક સારી જ છે, પણ એ આવી રીતનું તમને કહે કે આ મોન્ઝો કરી નાખો, પછી એકાદ બે બેંક બીજી સજેસ્ટ કરશે. પણ ઝાઝા ભાગના હે ને બીવડાવવાળા છે ટૂંકમાં કહું ને, હા એ બીવડાવશે ને તમે નેગેટિવ નહીં થતા હોય ને તોય થઈ જાઓ ભેગે ભેગા. તમે પૂછો ને જોબ બોબનું કે ના ના અહીંયા જોબુ છે જ નહીં, હાવ ઠામૂકી નથી. એટલે જોબુ ન હોય અને તમે પાછા એમાં ફિલ્ડ જોબનું પૂછી લીધું ને તો ના ના ફિલ્ડ જોબુ મળતી જ નથી, આપણે લઈ લેવાના છે કેર હોમમાં રેસ્ટોરન્ટમાં જ્યાં મળે ને ત્યાં, બાકી એ જોબુ ન મળે. એટલે તમે કદાચ ભણવામાં હોશિયાર ને વ્યવસ્થિત હોય ને તોય તમારા મગજમાં આવું ફિટ થઈ જાય, અને તમારે નહીં લેવા હોય ને આડાવડામાં બીજા તોય તમે ત્યાં લઈને બેસો, પછી એમ કે આ તો નહોતી કરવાની, નહીં કરવાની થઈ ગઈ. એટલે ટૂંકમાં કહું એટલે આવો ને એટલે બધાયનું સાંભળવાનું, પણ બધું અમલમાં ન લઈ લેવું. હા બધું સાંભળવાનું, જાણવા જોવાનું, બધું કરવાનું, પણ બધું માની ન લેવું, થોડુંક આપણે રિસર્ચ કરવાનું. આપણામાં ખોપરીમાં બુદ્ધિ બહુ જાજી છે, બરાબર? એટલે આવા અનુભવ તમને હું ક્યારેક ક્યારેક કહેતો રહીશ, તમ તારે જોતા રહેવા ને સાંભળતા રહેવા.